શહેરના કુંભારવાડા મોતીતળાવ વિસ્તારમાં બે જૂથ વચ્ચે કોઈ બાબતને લઈને મારામારી સર્જાતા અનેક લોકોને ગંભીર ઈજા પહોંચી હતી. તમામને સારવાર માટે 108 મારફતે સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. BHAVNAGAR શહેરના કુંભારવાડા મોતીતળાવ વિસ્તાર પાસે બે પક્ષ વચ્ચે રિક્ષા સ્ટેન્ડ પર ભાડા બાબતે બોલાચાલી થયેલ, જે બોલાચાલી ઉગ્ર થતાં બે પક્ષ વચ્ચે મારામારી સર્જાઈ હતી. મળતી માહિતી મુજબ કુંભારવાડા મોતીતળાવ પાસે બે પક્ષ વચ્ચે રિક્ષા સ્ટેન્ડના ભાડા બાબતને લઈને બોલાચાલી થયેલી હતી, જેની દાજ રાખી બંને પક્ષો દ્વારા રાતે મારામારી સર્જાઈ હતી, જેમાં એક મહિલા અને એક યુવકને માથાના ભાગે ગંભીર ઇજાઓ થતાં તાત્કાલિક સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે પોલીસ ચોકીએ નોંધ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
ઓકે, તમારું નામ ને ક્યાં રહેવાનું?
મારું નામ શેઠ સમીર રફીકભાઈ. મારું નામ શેઠ સમીર રફીકભાઈ, કુંભારવાડા મોતીતળાવ શેરી નંબર 2માં રહું છું.
શું બનાવ બન્યો?
બનાવમાં એવું છે સાહેબ કે અત્યારે મને કંઈ ટાઈમની ખ્યાલ નથી. મને હું રોડ પર આવતો હતો તો મારા દાદાની બધા ત્યાં ઊભા હતા, તો ત્યાં બધા બધા આમુ આમુ પક્ષવાળા બધાને એના માથાકૂટ કરતા હતા, ગાળાગાળી કરતા હતા ને બાવીને મારતા હતા. તો હું ત્યાં પહોંચ્યો ને ત્યાં બધા ધોકા લઈને એના બધાને મારવા માંડ્યા ડાયરેક્ટ. 4 આદમી હતા ને 3 બાયું હતી ને 2 3 બીજા વ્યક્તિ હતા.
કોને કોને મારવામાં આવ્યા?
મને માર્યો, મારા પપ્પાને માર્યો, મારા દાદાને માર્યો ને મારા મમ્મીને માર્યો. મારા મમ્મીના ટાંકા આવ્યા છે. ને મારનારના બેન જ નામ આવે, જુમાન એક સમીર, બસ.
મારનારના નામ આવડે છે તમને?
બાકી બીજું કારણ ક્યાંય ખ્યાલ નથી સાહેબ. આમને એ કાંઈક પહેલે બપોરે સવારે આવીને કાંઈક ગાળાગાળી ઘરે આવીને કરી ગયા હતા ને બોલાચાલી કરીને ગયા હતા. રિક્ષા બારામાં છે કાંઈક ભાડા બારામાં, મને કાંઈ ખ્યાલ નથી બધા. સ્ટીલની પાઇપ હતી ને ધોકા ને બધું હતું.
ટોટલ કેટલા જણા હતા?
ટોટલ 7 જણા હતા, 3 બાઈ ને 4 આદમી હતા.
ઓકે દાદા, તમારું નામ?
સૈયદ અજીતભાઈ કાળુભાઈ મારું નામ છે.
ક્યાં રહેવાનું?
મોતીતળાવ શેરી નંબર 2 ને 4 જણા આવીને ઘરમાં મને માર્યો. ચારેયના હાથમાં પેપ હતા ને એ લોકોનો ગાંજાનો ધંધો છે, ગાંજો પીવે છે, ગાંડા જેવો ગાંડો ગાંડો કરે, ગાંજો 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 પીવે એટલે પી જાય ને એટલે કે ગાંડો ગાંડો, એટલે બબાલું જ કર્યા કરે. રિક્ષા ભાડામાં ગમે એને ભાડું લૂંટું લૂંટીને ભાગી જાય. આ બીજી ત્રીજી ફેર થઈ, પહેલી ફેરે જાતો કર્યો અમે 2 ફેરી. આ અત્યારે મારા મારી વધારે ફેર અમે અહીંયા આવ્યા.
તમને મારવાનું કારણ શું હતું?
રિક્ષા ભાડામાં એ ભાડા લઈને ભાગે તો કે ભાઈ અમે ધંધાવાળા છીએ, અમને ધંધો કરે, તારે એકલાને રડવાનું. એને ગાંજાનો ધંધો, કાં ગાંજાનો ફોન આવે ને એટલે એ ભાગે ભાડું ને આડે. એવો 4 જણાને, ચારેયનું નામ સૈયદ અજીતભાઈ કાળુભાઈ, પછી સમીર રફીકભાઈ, રફીકભાઈ અજીતભાઈ ને સાહિબ રફીકભાઈ, ને 4. પછી 2 એના એક જમાઈ ને 2 છોકરાને એ બેના નામ નથી આવડતા મને. બધા પેપ ને તલવારું ને બધું હતું.
હા, પોલીસ ફરિયાદ કરવાની છે, લાકડા એવી.
ભાઈ,
કુંભારવાડા મોતી તળાવ, શેરી નંબર 8, મસ્જિદે ખેરની બાજુમાં.
શું બનાવ થયો આજે?
એ સવારે હું રિક્ષા સ્ટેન્ડમાં ઘરેથી આવ્યો, રિક્ષા લઈને બેઠો હતો એટલે ભાડા આટલો એના છોકરા હારે મગજમારી થઈ ગઈ.
હમ
તો પછી એના છોકરા હારે ગાળાગાળી થઈ, એના છોકરાએ પહેલાં ગાળો દીધી, પછી મને ઘૂસતે ને એનથી માર્યો.
હમ
પછી ઘરે પાઇપ લેવા ગયો ને પાઇપ લઈને પાઇપથી માર્યો મને. પેલા એ સવારે એક જ હતો, પછી એના બાપુ આવ્યો તો એના બાપુએ એને કાંઈ ન કીધું. હું તો પછી વડલાજીને મેં કેસ લખાવી દીધો.
પછી
પછી વડલેથી હું આવ્યો, પછી કાંઈ ન, પછી અમે કાંઈ નથી કર્યું. પછી સાંજે મારા છોકરાને અમે આની તબિયત નથી સારી તો અમે દવાખાને જતા હતા, તો પછી એ લોકો બધા રોડ ઉપર ધોકાને પાઇપ લઈને આવ્યા ને ત્યાં મને માર્યો.
કેટલા જણા હતા?
એ તો કેટલાય હતા, 15-20 જણા હતા.
શું નામ છે
અજીત સાંઈ, એનો છોકરો, એના વહુ, દીકરા, એના બધા હગા, એના અમદાવાદવાળા, એ બધા કેટલાય જણા હતા.
તમને?
અમને તો મને વાગ્યું, મારા છોકરાને વાગ્યું ને મારા જમાઈને વાગ્યું.
બનાવમાં એવું છે કે મારા પપ્પાની સવારે માથાકૂટ થઈ હતી ને મને બપોરે વાતની ખબર પડી ને મને અત્યારે હાલમાં માનસિક તકલીફ છે, તો મને દવાખાને લઈ જતા હતા.
હમ હમ
તો ત્યાં બધા ટોળું વળીને મારા પપ્પા સાથે વાતો કરતા હતા. અમે ત્યાં ઉતર્યા તો થોડીક બોલચાલ થઈ, તો અજીત સાંઈ કાળુ સાંઈ રફાઈએ એના છોકરા નાસિર અજીત સાંઈ રફાઈને બોલ કીધું કે તું ધોકા ધોકા તલવારું બધું લઈને આવ.
હમ
તો એનો છોકરો ઘરે દોડીને ગયો ને ત્યાંથી 3-4 ધોકા લઈને આવ્યો.
હમ
અને પછી એની દીકરીનો દીકરો સ્ટીલના પાઇપ હતા, એની દીકરીનો છોકરો સમીર કરીને એ સૌથી પહેલો ઘા સમીરે કર્યો મારા
સ્ટીલના પાઇપ હતા.
હમ પછી
પપ્પા માથે. તો અજીત સાંઈએ આવીને સીધો મારા માથામાં પાઇપનો ઘા માર્યો અને એનાને એ લોકોએ તે છે ને એના વ્યક્તિનો કોકનો પાઇપ એની દીકરીને વાગી ગયું છે ને એ નામ અમારું દે છે અત્યારે હાલમાં.
બરાબર
અને એ લોકો 15થી 20 જણા હતા અને બધા અમને મારવા આવ્યા હતા અને અમે ટોટલ મૂળ 3 જણા હતા.
બરાબર.